એ આદર્શ કોમ્પ્લેક્સમાં અમારી આખી કમિટી જે નિમાઈ છે મહેરબાન કલેક્ટર સાહેબ આણંદ દ્વારા, એ કમિટીના તમામ સદસ્યો, તાલુકા વિકાસ અધિકારી શ્રી, R and B, MGVCL, police વિભાગ તથા ફાયર અહીં મુલાકાત લીધેલી અને આ કોમ્પ્લેક્સની અંદર કોઈપણ જાતની ફાયર સુવિધા ઉપલબ્ધ નથી. એમજીવીસીએલ અરે આરએનબીની દ્રષ્ટિએ ફાયર એક્ઝિટ નહોતો અને ફાયર જે એનઓસી બી નથી, કોઈપણ પ્રકારની હાઇડ્રન્ટ સિસ્ટમ નથી, કશું જ નથી, એટલે એને સીલ માર્યું છે. કમિટીના તમામ સભ્યોએ નિર્ણય લઈને આજરોજ આ મિલકત સીલ કરી છે.
તો સાહેબ, આટલા બધા વખતથી જે રજીસ્ટ્રેશન નહોતું, ક્યાંક એવો પણ એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તેને લઈને શું? જે ગેસ્ટ હાઉસ ચાલી રહ્યું છે તેમાં રજીસ્ટ્રેશન નહોતું, તેને લઈને?
રજિસ્ રજિસ્ટ્રેશનના એમના નોર્મ્સ બે હજાર અઢારના એમણે કીધા, એટલે રજિસ્ટ્રેશન બાબત કંઈ નથી, પણ આમાં અત્યારે અમારા આ સ્પેશિયલી અત્યારે ફાયર્સ નોર્મ્સ ને એ બધું દેખવાનું છે. જ્યાં સુધી પૂરા ડોક્યુમેન્ટ રજૂ ના કરે ત્યાં સુધી સીલ નહીં કરવાનો, સીલ નહીં ખોલવાનો કમિટીનો નિર્ણય છે.